આગળ વધીએ તો જેમ વારાણસીમાં કાશી વિશ્વનાથ કોરિડોરનું નિર્માણ કરવામાં આવ્યું, તેવી જ રીતે સોમનાથ કોરિડોરની પણ તૈયારી થઈ રહી છે. સોમનાથ કોરિડોરનું કામ રોકેટ ગતિએ શરૂ થતાં જ લોકોના જીવ તાળવે ચોંટી ગયા છે, કારણ કે આ કોરિડોરમાં 8 મંદિર સહિત 384 મિલકતો હટાવવાની તંત્રએ કવાયત કરી છે. પરંતુ તંત્રની આ કવાયતનો હવે જોરશોરથી વિરોધ શરૂ થયો છે. જેમની મિલકત કપાતમાં જઈ રહી છે તેઓ આકરા પાણીએ છે, તો નેતાઓ રાજનીતિ કરી પોતાના રોટલા શેકવા લાગ્યા છે. ત્યારે કેમ ગરમાયો છે સોમનાથ કોરિડોરનો મુદ્દો, આવો જાણીએ. સોમનાથ કોરિડોરનો વિરોધ યથાવત. તીર્થ પુરોહિત શ્રી સોમપુરા બ્રહ્મ સમાજ પણ વિરોધમાં જોડાયો. ટુરિઝમની દ્રષ્ટિએ સ્થાનિકો સાથે અતિશયોક્તિ. સોમનાથ સાનિધ્યે અંદાજે 25,000 ચોરસ મીટર અને 7 ફેઝમાં નિર્માણ પામનાર કોરિડોરની કામગીરીને લઈને છેલ્લા એક અઠવાડિયાથી સ્થાનિકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે, કારણ કે તંત્રના અધિકારીઓ પોતાની રીતે તમામ કામગીરીઓ કરી રહ્યા હતા અને બેઠકો પણ કરી રહ્યા હતા, પરંતુ અત્યાર સુધી તંત્ર દ્વારા મિલકત માટે કોઈ ચોક્કસ કિંમત જાહેર કરવામાં આવી ન હતી કે ન તો લોકોને નોટિસ અપાઈ હતી. બીજી તરફ સ્થાનિકો પોતાની મિલકત કોઈ પણ ભોગે આપવા તૈયાર નથી, જેમાં હવે તીર્થ પુરોહિત શ્રી સોમપુરા બ્રહ્મ સમાજ પણ જોડાયો છે અને તેમણે કોરિડોર ન બને તેવા સંકલ્પ સાથે પૂજાપાઠ કર્યા છે.
અત્યારે તો સમસ્ત પ્રભાસ ક્ષેત્ર સોમપુરા બ્રાહ્મણ સમાજ સહિત બધા જ લોકો હરિહરના શરણમાં છે અને પ્રાર્થના કરીએ છીએ કે અમારો સંકલ્પ સિદ્ધ થાય અને આ કોરિડોર નામક વાયરસનું જે ભૂત છે એ નીકળી જાય, સંપૂર્ણપણે મૂળથી નીકળી જાય. કારણ કે આની અંદર ગામની પરંપરાઓ, ઇતિહાસો, તહેવારો, આ બધું સમાજો બધા નષ્ટ થઈ જવાનું છે અને છિન્ન ભિન્ન થઈ જશે. માત્ર ને માત્ર એક ઉદ્દેશ્યથી કરવામાં આવતો જે યાત્રાધામ વિકાસ છે, તો એને ધાર્મિક દ્રષ્ટિએ જો જોવામાં આવે તો વધારે સારું.
કોરિડોરમાં 384 મિલકતો હટાવવા કવાયત. મિલકતો સાથે 8 મંદિર પણ હટાવી શકે છે તંત્ર. જંત્રીના 4 ગણા અને બાંધકામના 2 ગણા વળતરની જાહેરાત.
લોકોમાં જે રોષ ભભૂકી રહ્યો છે તેને શાંત પાડવા માટે તંત્ર દ્વારા પ્રભાસ પાટણ હિતરક્ષક સમિતિની રચના પણ કરાઈ છે. એક તરફ તંત્ર લોકોને સમજાવવામાં લાગ્યું છે, તો બીજી તરફ કેટલાક નેતાઓ પણ સોમનાથ કોરિડોરનો વિરોધ કરી રહ્યા છે. પરંતુ ફરી એકવાર પૂર્વ સાંસદ દીનુ બોઘા સોલંકી મેદાનમાં આવ્યા છે અને સોમનાથ કોરિડોરને સમર્થન આપતા સોમનાથના પૂર્વ કલેક્ટર અને નેતાઓ સામે પ્રહાર કર્યા છે.
સનાતન ધર્મના જે રખેવાર ભાઈઓ છે, ભાઈ શ્રી હેમલભાઈ, ભાઈ શ્રી જયદેવભાઈ, ભાઈ શ્રી બાલાભાઈ સામરા, આ બધાને મારે કહેવું છે કે તમે તો ભૂતકાળમાં સનાતન ધર્મની રખેવારી કરવા માટે આ વિસ્તારને ખુલ્લે આમ અહીંયાનો ભૂતપૂર્વ કલેક્ટર દિગ્વિજય જાડેજા મોહમ્મદ ગજનીના આધુનિક સ્વરૂપમાં જ્યારે સોમનાથ જિલ્લાને લૂંટવા નીકળ્યો હતો ત્યારે મેં આ વાત કરી હતી. ત્યારે આપને સારું લાગ્યું હશે કે ખરાબ એ મને ખબર નથી, પણ આપ બધાએ ખૂબ સારી રીતે સનાતન ધર્મને બચાવવાની રજૂઆતો સરકારમાં અને બધામાં રજૂઆતો કરી હતી. મારે આપને આ તબક્કે જણાવવું છે તો આપની ફરજ આજે શું છે કે સોમનાથના વિકાસમાં અને પ્રજા વચ્ચે જે એક ગાંઠ ઊભી થઈ છે, જે અંતર ઊભું થયું છે, એ અંતર પૂરું કરવા માટે તમારે પુલ બનીને પ્રજા અને સરકારની વચ્ચે તમારે સેતુ બનીને આ પ્રશ્નનું નિરાકરણ લાવવાને બદલે આ બાલાભાઈ જેવા તો પોતાની હોટલ બચાવવા માટે રાત દિવસ મહેનત કરવા માંડી ગયા છે. આ વિસ્તારમાં ગરીબ દેવી પૂજકોના મકાન પડતા હતા, સાધુ સમાજના મકાનો પડતા હતા, ત્યારે કેમ પ્રભાસ પાટણ બંધ ન રહ્યું અને માત્ર આ આગેવાનોની મિલકત અને આગેવાનોની આગેવાની બચાવવા માટે સંપૂર્ણ પ્રભાસ બંધ રહ્યું? એ પણ અમને એનું પણ દુઃખ છે.
અહીં રાજકીય નેતાઓના આક્ષેપ પ્રતિ આક્ષેપમાં આપણે નથી પડવું, પરંતુ મુદ્દો સોમનાથ કોરિડોર માટે બેઘર બનશે તેવા લોકોનો છે, જેઓ મિલકત સામે મિલકત અને યોગ્ય વળતરની માંગ કરી રહ્યા છે. ત્યારે આ વિરોધને શાંત પાડવા માટે સોમનાથ ટ્રસ્ટ, યાત્રાધામ વિકાસ બોર્ડ અને સરકાર શું રસ્તો બનાવે છે તે જોવું રહ્યું. Rohit Barad, VTV news, Gir Somnath.